આપણે આવી ગયા પેટ્રોલ પુરાવા. તો મિત્રો, આ છે પેટ્રોલ પંપ, ક્યાંનો છે જરાક કોમેન્ટ કરી જણાવજો. પેટ્રોલ આપણે પુરાઈ નાખ્યું છે ફાઇનલી મિત્રો. હવે જવા દેવી ઘર કોરા. તો મિત્રો, થઈ જાય આપણે હવે હાલતા. તો ચાલો મિત્રો, હાલતા થઈ ગયા તા મિત્રો. વરસાદને વાવાઝોડું ચાલુ થઈ ગયું, તો આપણે ઊભા રહી ગયા ઘડીક પેપર હેઠે. જુઓ મિત્રો, કેવો પવન પણ આવે છે, થોડો થોડો છાંટા પણ આવે છે. અહીંયા આપણે ઊભા રહી ગયા. જુઓ મિત્રો, આ જગ્યા કઈ છે તમને ખબર હોય તો કહેજો.
પછી વરસાદ થોડોક બંધ થઈ જાય પછી આપણે જવા દઈશું બાઇક.
આવતા રહ્યા મિત્રો ઘરે, હાલતા થઈ ગયા કામે. આ શું વાયુ છે મિત્રો, તમને નહીં ખબર હોય તમને કહી દઉં. આ સણ છે મિત્રો, અને આનું ખાતર થાય. આને ઢેસણ ઢેસણ હમાણું થાય ને પછી હરી નાખવાનું, એટલે થઈ જાય આનું ખાતર મિત્રો. જો થોડા થોડા છાંટા આવ્યા પણ કેટલો ભેદ લાગી ગયો. આપણે હાલ્યા જ આવી છીએ મિત્રો કામ કરવા.